પોરબંદરના ઝુરીબાગ રોડ ઉપર ખોદકામ કર્યા બાદ રોડનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આથી આ સમસ્યા બાબતે સ્થાનિક મહિલા અગ્રણીએ પાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે. porbandar શહેરના ઝુરીબાગ વિસ્તારમાં આવેલ મુખ્ય માર્ગ પર પાલિકા દ્વારા સ્ટોર્મ વોટર ડ્રેનેજની કામગીરીને લઈ અને ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બાદ આ રોડ ઉપર સમારકામ હાથ ધરવામાં ન આવતા અહીંથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો શિકાર બની રહ્યા હતા. આ બાબતે સ્થાનિક મહિલા અગ્રણી દ્વારા પાલિકાને અગાઉ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં રોડનું સમારકામ હાથ ધરવામાં આવ્યું નથી, ત્યારે વધુ એક વખત રજૂઆત થઈ છે.
આમ ક્રિષ્ના જીતેશ ખૂટી, ગલી નંબર નવ, ઝુરીબાગમાંથી. આ અમે છે ને નવ મહિનાથી આ રોડની અરજી દઈએ છે. અમે એક ઓનલાઈન અરજી આપી, એક પાછી રૂબરૂ અરજી દઈ આવ્યા, બીજી અરજી બી દીધી. પછી અમે એક દિવસ ફોન કરીને બી ચેતનાબેનને કીધું, બેન, આ રોડની પટ્ટી તમે જોઈ જાવ ને, આવો આ એક જાતનો વન વે કરી નાખ્યો છે. ભનુભાઈને ખાંભીથી લઈ અને લોટ્સ હોટલ સુધીનું જે બી આ ગોડેલું છે ને, એ કોઈ કામ કરવા નવ મહિનાથી નથી આવતું. એમાં કેટલાય છોકરા પડી જાય છે, જે નવા નવા સ્કૂટી શીખતા હોય એ લોકો પડી જાય છે. તો આ અરજી અમે દઈએ છીએ એ માટે કે તમે આ રિપેરિંગ કરાવી દો તો વધારે સારું. આ અરજી જો અમે લખેલી છે, આ દેખાય છે, આ બે અરજી છે મારી પાસે. મેં બે ફોન કરેલા છે પણ કોઈ જવાબ નથી દેતું. ચેતનાબેનને મેં રૂબરૂ બે ફોન કર્યા પણ એ કોઈ આવતું નથી. અમારે અહીં કોઈ કાઉન્સિલર છે નહીં જે અમને જવાબ આપે. તો અમારા રોડનું કામ થઈ જાય એ અમારી અરજી છે બસ.
આ ઉપરાંત કનકાઈ મંદિર પાસે એક જાહેર શૌચાલય બનાવવા પણ પાલિકાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. Bureau report, Gujarat news, Porbandar.